અમદાવાદથી લંડન જઈ રહેલ એર ઇન્ડિયા બોઇંગ સાતસો સત્યાસી ડ્રીમ લાઇનર વિમાન ક્રેશ દુર્ઘટના શ્રદ્ધાંજલિ અર્પણ પાલનપુર તાલુકાના ખેમાણા ગામ ખાતે આવેલ શ્રી સી એસ એલ દોશી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ ઇન્ડિયા બોઇંગ સાતસો સત્યાસી ડ્રીમ લાઇનર વિમાન એરક્રાફ્ટ છે કહેવાય છે કે વિમાન અગિયાર વર્ષ જૂનું હતું ગઈકાલ બપોરે એકને ત્રીસ ટેક ઓફ કર્યાની પહેલા રનવે પર હતું અને પ્લેન ટેક ઓફ થઈ ચૂક્યું હતું ટેક ઓફ બાદ છસો પચીસ ફૂટની ઊંચાઈએ પ્લેને સિગ્નલ ગુમાવ્યો જેમાં પ્લેનની ઉડાન બાદ માત્ર આઠ મિનિટ સિગ્નલ એક્ટિવ રહ્યો અને એક ચાલીસ વાગે પ્લેન ક્રેશ થયું શ્રી વિજયભાઈ રૂપાણીનું પણ દુઃખદ અવસાન થયેલું છે આ અઘટિત દુર્ઘટનામાં મૃત્યુ પામેલા સર્વે માનવતાઓના દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપજો આવી પડેલા આકસ્મિક વેળાને મૃત્યુ પામેલા પરિવારજનોને આ દુઃખદ ઘડીને સહન કરવાની શક્તિ ભગવાન અમને આપજો ટ્રસ્ટ અને શાળા પરિવાર અને વિદ્યાર્થીઓએ ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી